આગળ સમાચારો તરફ નજર કરીએ તો ભારતીય કિસાન સંઘની કારોબારી બેઠકમાં ખેડૂતોના વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં ગુજરાતના તમામ જિલ્લાના કિસાન સંઘના પ્રમુખો અને મંત્રીઓ ખાસ હાજર રહ્યા હતા. ખેડૂતોના પ્રશ્નો જેમ કે વીજળી, પાક ખરીદી, ખાતર વળતર, જમીન રીસર્વે અને દેવા માફી જેવા મુદ્દાઓ સરકાર સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. કિસાન સંઘના પ્રતિનિધિઓએ જણાવ્યું કે અનેક રજૂઆતો છતાં સરકાર તરફથી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. કિસાન સંઘે ચીમકી ઉચ્ચારી હતી કે જો ખેડૂતોના પ્રશ્નો ઉકેલાશે નહીં તો ઉગ્ર આંદોલન હાથ ધરવામાં આવશે. તેમણે ચેતવણી આપી હતી કે ખેડૂતોને ખેતર છોડીને રસ્તા પર ન આવવું પડે તે માટે સરકાર તાત્કાલિક પગલાં લે. બેઠકમાં સ્પષ્ટ કરવામાં આવ્યું કે ખેતી પ્રધાન દેશમાં ઉદ્યોગોને નહીં પરંતુ ખેડૂતોને પ્રોત્સાહન મળવું જોઈએ.
કમોસમી વરસાદને કારણે નુકસાની થતી હોય ત્યારે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જતું હોય છે. તો આખા દેશનું અર્થતંત્ર જેની આધારિત હોય એવા ખેડૂતો હેરાન થાય. સરકારને અનેક વખત રજૂઆત કરી છે, અનેક પ્રશ્નો મૂક્યા છે, છતાં પણ પ્રશ્નનો ઉકેલ ન આવતા ના છૂટકે આજે વિશેષ કારોબારીની બેઠક બોલાવવામાં આવી છે. અને સરકારને અમારી તાકીદ છે કે તાત્કાલિક અસરથી ખેડૂતોના જે કંઈ પ્રશ્નો છે એ તાત્કાલિકથી ઉકેલવામાં આવે. આવતા દિવસોની અંદર આ માનો કે વિશેષ કારોબારીની અંદર ચર્ચાના અંતે જે નિર્ણય થાય તે ગાંધીનગરની અંદર માનો નહીં કે અમારું એક શક્તિ પ્રદર્શન થશે, કારણ કે સરકાર ખેડૂતોના પ્રશ્નો માટે ધ્યાન આપતી નથી. એટલે અમારા કમોસમી વરસાદને કારણે નુકસાની થતી હોય ત્યારે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જતું હોય છે. તો આખા દેશનું અર્થતંત્ર જેની આધારિત હોય એવા ખેડૂતો હેરાન થાય. સરકારને અનેક વખત રજૂઆત કરી છે, અનેક પ્રશ્નો મૂક્યા છે, છતાં પણ પ્રશ્નનો ઉકેલ ન આવતા ના છૂટકે આજે વિશેષ કારોબારીની બેઠક બોલાવવામાં આવી છે. અને સરકારને અમારી તાકીદ છે કે તાત્કાલિક અસરથી ખેડૂતોના જે કંઈ પ્રશ્નો છે એ તાત્કાલિકથી ઉકેલવામાં આવે. આવતા દિવસોની અંદર આ માનો કે વિશેષ કારોબારીની અંદર ચર્ચાના અંતે જે નિર્ણય થાય તે ગાંધીનગરની અંદર માનો નહીં કે અમારું એક શક્તિ પ્રદર્શન થશે, કારણ કે સરકાર ખેડૂતોના પ્રશ્નો માટે ધ્યાન આપતી નથી. એટલે અમારા કમોસમી વરસાદને